કિશન તિવારી, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે ભાવનગરથી. તો ભાવનગરમાં આવતીકાલના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની મુલાકાતે છે અને જેને લઈને એસપીજી દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું છે. ભાવનગર એરપોર્ટથી લઈ સભા સ્થળ સુધીના રોડ શોના રૂટ પર આ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પીએમ મોદીના આગમનને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પીએમના રૂટ પર એસપીજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. સાથે જણાવી દઈએ કે મહિલા કોલેજ સર્કલથી પીએમ મોદી રોડ શો કરશે અને તેની શરૂઆત સભા સ્થળ સુધી કરવામાં આવશે આ રોડ શો. અત્યારે જણાવી દઈએ કે સવારે દસ કલાકે પીએમ મોદી મહિલા કોલેજ સર્કલથી રોડ શો પ્રારંભ કરશે. ભાવનગર જવાહર મેદાન ખાતે પીએમ મોદીની જાહેર જંગી સભાનું સંબોધન કરશે. પીએમના રોડ શો દરમિયાન એક એસપી, ચાર ડીવાયએસપી, બસોથી વધુ પીઆઈ અને ચાર હજાર કરતાં પણ વધારે પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોતરાશે. તો આગળ.